અમે છે ને શરબત લાવ્યા છે. શું લાવ્યા આપણે?
શરબત ગોટ આ તો ગોટો.
મત મતલબ આ તો ગોટો પણ બધું ઓગળી ગયું છે, એટલે શરબત થઈ ગયું છે. કોઈ આવતા ના પહેલાં પી લે, ન કે નહીં પીવા મળે, પાછો ભાગ પડી જાય અડધો અડધો શરબત. આજે હંતા તો હંતા તો શરબત પીવો પડે અમારે. જય સિયારામ દોસ્તો, કેમ છો બધા? મજામાં જ હશો, બરાબર? તો ચાલો આજે આપણો ફરીથી એક નવો વ્લોગ શૂટ થઈ રહ્યો છે. તો હમણાંના કમ્પ્લીટ વાગી ગયા છે પાંચ, હા મતલબ કમસે કમ પાંચ થઈ ગયા છે, બરાબર. બાકી હમણાં થોડી વાર પહેલાં છે ને એકદમ વરસા મતલબ વરસા વરસાદ આવવાનું હોય એવું વાતાવરણ થઈ ગયેલું, પણ હમણાં થોડું ઠંડક પડી છે. બાકી તોય એવું તો લાગે જ છે. જો આ બાજુ જો હે ને, આ બાજુ એવું લાગે છે, આ બાજુ. બાકી હું બારીની સાઈડ પર છું એટલે ઓછું લાગે છે, આગળ જઈને તમને બતાવું. બાકી ચલો ચા બા કમ્પ્લીટ પી લીધી છે. આપણો બ્લોગ આજની શરૂઆત પણ થઈ ગઈ છે, બરાબર. તો આપણા બ્લોગની શરૂઆત થાય છે આની સાથે. જુઓ કેરી અને મીઠું છે, બરાબર. તાર કેરી ખાવી? એટલે તો ચલો આપણે કેરી ખાઈ લઈએ, મસ્ત નમકવાળી, બહુ મસ્ત લાગે છે. તો ફટાફટ ખાઈ લઈએ કેરી. ચલો બહુ ખાટી કેરી હતી. ચાલો મસ્ત પાણી પણ પી લઈએ આપણે. એન્ડ જો આવું કંઈ કામ ચાલે છે, ઘઉં સાફ કરવાનું બધું, બરાબર. જો હે ને, બાકી જો વરસાદ પણ બહુ ચડી ગયો અને ત્યાં બધા કામ કરે છે, બધા ફળિયામાં ગમે તે ગમે તે ગમે તે ગમે તે કામ કરે છે. આઈ ચાલો મામાના ઘરની કંકોત્રી આવી છે ને, તો ચાલો વેચી દઈએ. પેલા કાકાને ઘેર આપવા જવાનું છે, તો ચાલો જે આવી. બાકી તારીખ જતી રહે તો આપણા પર બધાને બોલે કે તમને આપેલી તમે કેમ ના સોંપી, એટલે તો ચાલો જઈએ કંકોત્રી આપવા. આ જો અમિતા, નિશા, પ્રકાશ, મહેન્દ્ર અને કેવા કેવા નામો છે. આપણા નામ ક્યારે આવે કંકોત્રીમાં ખબર નહીં. ચાલો આ કાકાને ઘેર કંકોત્રી આપી દઈએ. બાકી આ ફળિયામાં લગ્ન આવે છે, બહુ મજા આવવાની છે. તો ચાલો લો તમારી કંકોત્રી. ચાલ હે આહીવાળા આસીવાળા. તો ચાલો ફટાફટ આપણે કંકોત્રી આપી દીધી. બાકી ચાલો હવે બે દિવસમાં પેલા ઘેર લગ લગ્ન છે, એટલે એ બી હું તમને બ્લોગ બતાવી તો મજા આવી જશે. બાકી ડીજેમાં રમવાની પણ બહુ મજા આવવાની છે. તો ચાલો તો ગાઈસ હમણાં હું અને આકાશ બંને દુકાને ગયા હતા, તો દાદાએ બીડી મંગાવી હતી, એ બહાને અમે છેક માલવણ જઈ આવ્યા. અને માલવણથી શું લાવ્યા છે એ આ થેલીમાં છે, બરાબર, આ થેલીમાં છે. તો તમને બતાવીએ. એ ફટાફટ આવે એટલે ફટાફટ આવ તું, આમ આમથી ના આમથી ના આવ. બાકી જો આકાશ, અમે આ કંઈક ખાવાનું ખા મતલબ કંઈક પીવાનું લાવ્યા છીએ. શું છે તમને નહીં કહીએ, પીવાનું છે. બે ગ્લાસ પણ લીધા છે આની જોડે. હવે મારે બધે સંતાતે સંતાતે પીવું પડશે. જો પોટલી છે, બરાબર. તો ચાલો બાકી ચાલો અમે છત પર આવી ગયા, આવી આવી ગયા. અમે ક્યારનું લાવેલા પણ ઠંડુ ઠંડુ થઈ ગયું વધારે.
ગરમ થઈ ગયું હતા, ઠંડુ.
અરે હો ગરમ થઈ ગયો. ત્યાં ફટાફટ હું ગ્લાસ બી લાવ્યો હું હારે. તો ગાઈસ તમારે હું એમ જોવું, મતલબ તમારે હું એમ જોવું હે તો ચાલો હું તમને બતાવી દઈએ.
એક લાલ હે ને એક
એક તારું ને એક મારું, બરાબર અડધું અડધું. જો આમ ના આ એટલી કાળું આખું તારું ને લાલ મારું એમ
બે યેડ દો. હા, ચેકણ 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 થઈ ગયું.
પોતપોતાનું કાઢ લે. બાકી ચાલો અમે છે ને શરબત લાવ્યા છે. શું લાવીએ આપણે?
શરબત એટલે ગોટ, આ તો ગોટો.
મત મતલબ આ તો ગોટો પણ બધું ઓગળી ગયું છે એટલે શરબત થઈ ગયું છે. કોઈ આવતા ના પહેલાં પી લે, ન કે નહીં પીવા મળે, પાછો ભાગ પડી જાય અડધો અડધો. તો ચાલો ફટાફટ ગાઈસ પી લઈએ, ખબર નહીં. ઓ તારી
ઠંડો થાય પણ ઠંડો થાય.
ઠંડો ને કેવું લાગે? બ્લેક અરે મને તો લાલ મસ્ત લાગે.
સારો એટલે ખારો હોય.
અમે ગમે તે ફરા માલવણ જઈએ ને તમે આમ જ સ્પેશિયલ મતલબ મતલબ ગાલ મતલબ માલવણ ગમે તે કોમ હારું જઈએ ને તમે સ્પેશિયલ ગોટો તો ખાઈએ છે, પણ ઓણી ફરા ઉતાવળમાં જલા ને એકદમ ઘેર બતાવ્યો વગર, એટલે આમ પેક કરાવી દીધું. બાકી હમણાં પીએ તો ગોટો પણ પીવું પડે શરબત હે ને, અ તો ગોટો ને.
લુકસી આવે છે.
બાકી જો મસ્ત લુક આવે છે જો શરબત. આજે હંતા તો હંતા તો શરબત પીવો પડે અમારે. ગાઈસ જો આ બધું ખૂણામાં પેલા ખૂણામાં કચરો નંદી દો હે, મસ્ત મજા આવી ગઈ. તારું ઓઠ બતાવજે. મારે લાલ થયા નહીં થયા, આપણે ગોટો ખાધા ને તો નહીં બસ થયા.
દોત થયા જીભ હતી.
બાકી ચલો મજા આવી ગઈ. બાકી થોડું ગોટો ખાય ને હાલ લાગે, શરબતમાં એટલી બધી હાઈથી લાગશે ને.
હાસી તે દાડ ખાધો ન હતો.
બાકી ચાલો હવે બીજી વાર જાઉં ત્યારે તમને બી લઈ જાઉં. તો ચાલો બાકી આજે ગણે છે અમારા પેલા ફળિયામાં ગણે છે, એટલે ગણેમાં સુધી જવાનું છે. તો ચાલો હવે આટલા હવે હવે ગણેમાં જાઉં. એ આવી ચાલો હમણાંના કમ્પ્લીટ જો સાડા સાત થઈ ગયા છે બરાબર. બાકી હું હમણાં જમવા બેસું છું, બહુ ભૂખ લાગી ગઈ છે અને ઘરના બધા ગમે તે ગમે તે કામ કરી રહ્યા છે. મતલબ હજી ખાવાનું તો નહીં બન્યું પણ વાર લાગશે હજી. મતલબ વાર મતલબ કે સવા બપોરનું જે હતું ને એને હું હમણાં જમું છું. બાકી અહીં ફળિયામાં થોડું ગણે ગણેશ સ્થાપના જેવું છે એટલે ત્યાં બી જવાનું છે. તો ચાલો મને તો પહેલી ભૂખ લાગી એટલે તું ખાવા બેસી ગયો હું બરાબર. બાકી જો બહાર તો જો અંધારું થઈ ગયું છે ને, અને હમણાં મગની દાળ ને ચલો ભાત ખાયો. અરે ચમચી ભૂલી ગયો, આવી ગઈ ચમચી, ફટાફટ ખાઈ લઈએ. પછી પાછું હજી થોડું સાંજે ખાવું પડશે, ખબર નહીં શું બનાવવાના છે પણ આપણે તો ખાઈ લઈએ. મગનું શાક છે, કોરા મગ બનાવ્યા હતા, મતલબ મતલબ થોડા કોરા છે. બાકી ભાત છે.
મસ્ત યમ્મી યમ્મી ચા ખાઈ લે. બાકી જો કંકોત્રી બધી કેવી રીતે પડી છે, લગ્નની બધી આવેલી કંકોત્રીઓ. બાકી ગાઈસ ચાલો, જો હમણાંના કમ્પ્લીટ અગિયાર ને પચીસ થઈ ગઈ છે. બાકી જો આ બધી જગ્યા પર મંડપ બંધાય છે અને અમે આવી ગયા છે હમણાં ગણેમાં, ફળિયામાં ગણે હતું એટલે આવવું પડે. બાકી ટાઈમ તો જો સાડા અગિયાર થઈ ગયા છે. ચાલો તમને બી બતાવીએ થોડુંક અહીંયાનું ગણે.
ક્યાંના પહેલા કે?
મોહા પહેણ્યો ડોહાનો મર્યા પછી. નેવુંમાં ડોહો થયો ને એકાણુંમાં પાંચમા મહિના મેં લગ્ન થયા. છ મહિના.